નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara ના પ્રશ્નોને વાચા આપવા માટે સંકલનની બેઠક મળતી હોય છે. ધારાસભ્ય અને સાંસદ આ બેઠકમાં હાજરી આપતા હોય છે. ત્યારે મહિનામાં એક વખત મળતી આ બેઠક પાલિકા ખાતે અત્યારે યોજાઈ રહી છે અને સાંસદ અને ધારાસભ્ય અને સાથે Vadodara મહાનગરપાલિકાના જે તમામ અધિકારીઓ છે તે અહીંયા ઉપસ્થિત છે અને તમામ લોકો અહીંયા આ બેઠક ભાગ લઈ રહ્યા છે.
પરેશભાઈ, પેલા પરેશભાઈ મોકલ. એ પરેશભાઈ.
દર્શક મિત્રો, જે રીતે Vadodara શહેરના પ્રશ્નો, ખાસ કરીને જ્યારે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી અને ત્યારબાદ હવે Vadodara શહેરના જે માર્ગો હોય, જે પછી દબાણો હોય, આ તમામ મુદ્દાઓ અત્યારે ટોક ઓફ the town છે. Vadodara શહેરમાં ચર્ચાતા આ મુદ્દા ખાસ કરીને ત્યારબાદ હવે સંકલનની બેઠક મળી છે. આ બેઠકમાં અત્યારે સાંસદ હેમાંગ જોશી અને સાથે સાથે સિનિયર ધારાસભ્ય યોગેશ પટેલ અત્યારે હાજર છે. તમામ જે ધારાસભ્યો છે તે પણ આ બેઠકમાં આવતા હોય છે. જોઈએ તે આ બેઠકમાં આવે છે કે કેમ, પરંતુ અત્યારે સાંસદ અને ધારાસભ્ય, સિનિયર ધારાસભ્ય મોજૂદ છે અને તેમની ઉપસ્થિતિમાં મ્યુનિસિપલ કમિશનર અને સાથે સાથે તમામ જે Vadodara મહાનગરપાલિકાના તમામ વિભાગોના જે વડાઓ છે તે પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. ત્યારે ચર્ચાના અંતે શું બહાર આવે છે તે જોવું રહ્યું. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.